એક હંસલો અને હંસલી ફરતા ફરતા એક ગામમાં પહોંચી જાય છે. એ ગામમાં ફક્ત એક જ વૃક્ષ હોય છે. સાંજ પડી ગઈ હોય છે એટલે હંસલો અને હંસલી ત્યાં રહેવા માટે મજબૂર થઈ જાય છે. સાંજ પડે છે એટલે એ ગામમાં એક ઉલ્લુ રહે છે એ વૃક્ષ ઉપર. તે ત્યાં આવે છે અને આખી રાત તે ઘોંઘાટ કરે છે. એટલે હંસલી હંસલાને રાત્રે કહે છે કે આ ઉલ્લુને થોડું કંઈક કોને, આપણને આખી રાત પરેશાન કરે છે. હંસલાએ કીધું કે આપણે એક જ રાત અહીંયા રોકાવું છે અને સવારે નીકળી જઈશું, એટલે એની જોડે બહેસ કરવાનો કોઈ મતલબ નથી. એટલે એમણે કશું જ નહીં કીધું. રાત્રે રોકાણ ત્યાં કર્યું. સવારે ઉલ્લુએ ઉતરી અને હંસ અને હંસલીને માફી માંગી કે મેં તમને પરેશાન કર્યા તે બદલ મને માફ કરજો. સમય થયો એટલે હંસ ત્યાંથી જવા માટે રવાના થયો અને ઉલ્લુ પણ ત્યાંથી નીકળ્યો. એટલે હંસલી જે હતી તે ઉલ્લુની પાછળ ચાલવા માંડી. એટલે હંસલાએ કીધું કે તું ક્યાં જાય છે? તું તો મારી સાથે આવી છે અને મારી હંસલી છે. તો હંસલીએ કીધું કે નહીં, હું તો ઉલ્લુ સાથે જઈશ. એટલે હંસલાએ ઉલ્લુનો પણ આજીજી કરી અને હંસલીને પણ વિનંતી કરી, પણ તે રોકાય નહીં અને તેની પાછળ ચાલી નીકળી. એટલે જે પ્રમાણે આપણે પંચ કરીએ છીએ તે પ્રમાણે હંસલાએ પણ ગામમાં બધાને જાણ કરી અને વડીલોને બોલાયા કે હું હંસલી સાથે અહીંયા આવ્યો હતો, પરંતુ આ ઉલ્લીએ કોઈક એની માયાજાળમાં ફસાવી દીધી છે મારી હંસલીને અને તે લઈને જાય છે. એટલે ગામમાં જે જે વડીલો હતા એ બધા ભેગા થયા અને ભેગા થયા પછી બધાએ નક્કી કર્યું કે આપણે શું કરવું જોઈએ. એટલે પાંચ જે સારા સારા માણસ હતા એ અલગ બેઠક કરી અને એવો નિર્ણય કર્યો કે આપણા ગામમાં એક તો ઉજ્જડ છે, કોઈ પણ વૃક્ષ નથી, વૃક્ષ નથી એના કારણે કોઈ પક્ષીઓ આવતા નથી, એટલે ગામમાં બિલકુલ સૂનું છે. એટલે જો હંસલી અહીંયા ઉલ્લુ જોડે રોકાઈ જાય અને હંસલી અને ઉલ્લુ બંને રહે તો આપણા ગામમાં કદાચ એમના દ્વારા બીજા પણ સારા એવા પક્ષીઓ આવે અને એમના કદાચ બાળ બચ્ચા થાય તો આપણા ગામમાં થોડી વસ્તી વધે અને આપણું ગામ થોડું સમૃદ્ધ થાય અને સારું લાગે. એટલે એમ કરી અને વડીલો છે તે લોકો નિર્ણય કર્યો કે આપણે હંસને કહીએ કે ભાઈ, આ જે હંસલી છે એ આ ઉલ્લુની જ છે અને તમે એકલા આવ્યા હતા અને તમે એકલા જઈ શકો છો. ગામ લોકોએ વાત કરી કે ભાઈ, આ હંસલી તો ઉલ્લુની જ છે અને અહીંયા જ રહેશે. એટલે હંસલાએ બધાને કીધું કે ભાઈ, હું એની સાથે રહું છું, એ મારી છે અને બંને સાથે જતા રહીશું. પરંતુ ગામના લોકોએ હંસલાની એક પણ નહીં સાંભળી. એટલે હંસલો ત્યાંથી ચાલી નીકળ્યો વિલા મોડે. તે સમયે ઉલ્લુએ તેનો રોક્યો અને કીધું કે હંસભાઈ, ઊભા રહો, આ હંસલી તમારી છે અને તમારી સાથે રહેશે, તમે તેને લઈ જઈ શકો છો. એટલે બોધપાઠ ફક્ત એટલો છે કે આપણે કોકની પાસે અપેક્ષા રાખીને બોલાવીએ છીએ કે આપણને સારો વડીલો છે, સારા નોલેજવાળા માણસો છે જે આપણને સહકાર આપશે, પરંતુ એ લોકો પોતાનો સ્વાર્થ પહેલાં વિચારે છે. જેમ કે આ હંસ હંસ જોડે થયું તેવું ઘણીવાર આપણી જોડે પણ થાય છે. એટલે બધા પછી અપેક્ષા ના રખાય કે બધા લોકો સારા હોય છે.